હવે નજર કરીએ વિગતવાર સમાચાર પર. મહારાષ્ટ્રમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપે મેળવેલા ઐતિહાસિક અને ભવ્ય વિજયના પડઘા ગુજરાતમાં પડ્યા છે. ગુજરાતના વિવિધ શહેરોમાં ભાજપના નેતાઓ અને કાર્યકરો દ્વારા આ જીતનો જશ્ન મનાવવામાં આવ્યો, ત્યારે વડોદરામાં પણ જીતની ઉજવણી કરવામાં આવી. જીતને વધાવવા માટે શહેર ભાજપ દ્વારા વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં આવેલ ડેરીડેન સર્કલ ખાતે ભવ્ય ઉજવણી કરાઈ. ઉજવણી દરમિયાન કાર્યકરો દ્વારા ફટાકડા ફોડવામાં આવ્યા, મોં મીઠું કરાવવામાં આવ્યું અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. સમગ્ર વિસ્તાર ભાજપના જયઘોષથી ગુંજી ઉઠ્યો હતો અને આ વિજય મહોત્સવમાં સરકારના મુખ્ય દંડક, વડોદરા મહાનગરપાલિકાના મેયર, ધારાસભ્યો સહિત ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખે જણાવ્યું કે મહારાષ્ટ્રની જનતાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નીતિઓ અને ભાજપના સુશાસન પર પોતાની મહોર મારી છે. આ જીત આગામી દિવસોમાં ભાજપના વિજય રથને વધુ મજબૂત બનાવશે.
આજે મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓનું જે પરિણામ આવ્યા એમાં જે પ્રકારની અપેક્ષા હતી એ પ્રમાણે પ્રજાએ ખૂબ મોટો વિશ્વાસ જનતાએ ભારતીય જનતા પાર્ટી પર મૂક્યો છે. એમાં પણ ઐતિહાસિક વિજય ગણી શકાય એવો મુંબઈ મહાનગરપાલિકામાં કેટલા વર્ષોની જે રાહ જોવાતી હતી એ પ્રમાણે આજે ભારતીય જનતા પાર્ટીએ 2/3 બહુમતીથી મુંબઈ મહાનગરપાલિકામાં પણ ભગવો લહેરાયો છે. આ વિજય બદલ અમારા રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રાદેશિક નેતૃત્વ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમના નેતૃત્વમાં આવો ભવ્ય વિજય જે અમારી એક પરંપરા રહી છે, આની પહેલાં બિહારની ચૂંટણી હોય કે એના પહેલાં મહારાષ્ટ્રની ચૂંટણી હોય કે હરિયાણાની ચૂંટણી હોય, લગાતાર જે જનતા છે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકી રહી છે. આ વિકાસની રાજનીતિનો વિજય છે અને મુંબઈ મહાનગરપાલિકાનો તો ભવ્ય અને ઐતિહાસિક વિજય ભારતીય જનતા પાર્ટીએ મેળવ્યો છે. આજે આ કાર્યક્રમમાં અહીંયા વિજયોત્સવમાં કાર્યક્રમમાં માનનીય હિતેન્દ્રસિંહ ચૌહાણ પ્રદેશના મહામંત્રી શ્રી ઉપસ્થિત હતા. હું પ્રદેશના નેતૃત્વનો પણ ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું.